સુરત સલાબતપુરા પોલીસની મોટી કાર્યવાહી કિરકા નશાકારક ફોરેક્સ બોટલનું વેચાણ કરનારનો પર્દાફાશ ઉમરવાડા ચીમની ટેકડા ખાતે દરોડા પાડવામાં આવ્યા અનવર ખાન પઠાણ અને સલમાન ખાનના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં ફોરેક્સની બોટલો કબ્જે કરાઈ ત્રેવીસ હજારની નશાકારક ફોરેક્સ બોટલ કબ્જે કરવામાં આવી છે અને આરોપી અનવર ખાન પઠાણની ધરપકડ સલમાન ખાન પઠાણ વોન્ટેડ આગળ સલાબતપુરા પોલીસ કાર્યવાહી કરતી રહેશે શું કે છે જે રીતે સલાબતપુરા પોલીસે કાર્યવાહી કરે છે બંને પિતા પુત્રના નામ આવ્યા શું આખી ઘટના બરાબર છે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ડિસ્ટાર્બના જે સાહેબ દિનેશભાઈ છે એને બાતમી મળેલી ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલમાન ખાન પઠાણ અને એના જે પિતા છે અનવર ખાન પઠાણ એ પોતાના રહેણાંક મકાને ફોરેક્સ બોટલો રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ સદરો જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા મકાનમાંથી બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી બાબતે ગુનો નોંધાયેલ છે છે અનવર ખાન ધરપકડ કરવામાં અને એની પૂછપરછ દરમિયાન મજૂરીમાં જતા છેલ્લા ડોઢક મહિનાથી આ પ્રતિબંધિત કોરેક્સ બોટલો છે એનું વેચાણ કરતા હતા ના હાલ તો એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી તેમ છતાં અનવર ખાન ને સાથે રાખી અને ગુના બાબતે તેમજ અન્ય દિશાઓ તપાસ ચાલી રહી છે આશરે ત્રેવીસ હજાર નો મુદ્દાઓ મળી આવેલો છે